આ જગતમાં વિશુદ્ધમાં વિશુદ્ધ કરનારી કોઈ વસ્તુ હોય, પ્રેમ છે. તંતુ તૂટે નહીં ના, અને તંતુ તૂટે એને પ્રેમ કહેવાય નહીં, હા, ન કહેવાય. એટલા માટે કહું, સ્વામીજી એક શબ્દ વાપર્યો છે, રામ હિ કેવલ, કેવલ કૃષ્ણને કેવલ પ્રેમ વાલો છે. જે ગોપીઓએ કર્યું, જે રાધાજીએ કર્યું, અને જે પ્રેમ એક તરફી નહીં કહું હં સાહેબ, કૃષ્ણને ગોપીજનોએ પ્રેમ કર્યો એ અર્ધ સત્ય છે. સામે કૃષ્ણએ પણ એટલો જ પ્રેમ કર્યો છે ગોપીજનોને. યશોદાને કહેવાનો અધિકાર છે કે હું ભાગ્યશાળી છું. સુરદાસજીએ એક ચિત્ર જોયું કે યશોદાના ભાગ્યની સરાહના કેવી રીતે કરવું, કેસે કરવું? જે આખા જગતનું ભરણ પોષણ કરે, જે આખા જગતને ખવડાવે, એ યશોદાની ગોદમાં બેસીને ખાય. વિશ્વંભર નિજ નામ કહાવે, વિશ્વંભર નિજ નામ કહાવે, વિશ્વમ
વિશ્વંભર નિજ નામ કહાવે.
ઘર ઘર ગોરસ જાઈ ચુરાવે, ઘર ઘર આખા જગતનું, જે આખા જગતનું પોષણ કરે ઈ વિશ્વંભર પોતાનું પેટ ભરવા માટે ચોરી કરે છે. સુરદાસજીને કહા, શિવ સનકાદિક પાર ન પાવે, શિવ સનકા પાર ન પામે,
પાર પાવે,
તાહી જશોદા ગોદ ખિલાવે,
તાહી જશોદા ગોદ ખિલાવે.
જો રસ બ્રહ્માદિક નહીં પાયો, જો રસ બ્રહ્માદિક
બ્રહ્મા
નહીં
નહીં
જે રસ બ્રહ્માજીને ન મળ્યો, બ્રહ્માદિ દેવતાઓને ન મળ્યો, સોરસ ગોકુલ ગલીન બહાયો, સો
સોરસ ગોકુલ ગલી મેં બહાયો.
ગોકુલ ગલીન બહાયો. આ ઉદ્ધવજીના ચરિત્રથી એક વસ્તુ તો બિલકુલ ભલી ભાંતિ સમજવા મળે. આ ઉદ્ધવજીના ચરિત્ર ઉપરથી એક વસ્તુ તો બહુ સ્પષ્ટ આંખે ઉડીને વળગે, ચોટે અને સમજવી પણ પડે આપણે કે જ્ઞાન છે ને તમને યશ આપે, પ્રેમ તમને રસ આપે. જીવન જીવવાનો રસ કોણ આપે? પ્રેમ આપે. એકબીજા અથવા તો ઈશ્વર તરફનો પ્રેમ. યસ, યશ માયામાં નાખે, યશ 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 શેમાં નાખે? હા, એક યશ મળે ને એટલે પછી બીજો યશ લેવા માટે માણસ, હા, એને મોહ જન્મે. યશ, હા, યશ મોહ જન્માવે, ત્યારે રસ છે ને મુક્તિ જન્માવે. છોડતો જાય માણસ, છોડતો જાય, છોડતો.